શ્રાવણ માસ દરમિયાન વાર તહેવાર અને જાહેર રજા સહિત અગિયાર દિવસ હરાજી બંધ રહેશે. શ્રાવણ માસ દરમિયાન પાંચ અને બારમી તારીખે જણસીની હરાજી બંધ રહેશે. પંદર અને ઓગણીસમી તારીખે સ્વાતંત્ર્ય દિન, રક્ષાબંધન નિમિત્તે અને ત્રેવીસ અને ચોવીસમી તારીખે પાંચમ રાધન છઠ નિમિત્તે, જ્યારે છવ્વીસ અને સત્યાવીસમી તારીખે જન્માષ્ટમી અને નોમ નિમિત્તે, અઠ્યાવીસમી ઓગસ્ટે દશમ નિમિત્તે તેમજ બે અને ત્રણ સપ્ટેમ્બરે સોમવારની અને મંગળવારે ભાદરવી અમાસ નિમિત્તે ગોંડલ માર્કેટ યાર્ડમાં હરાજી અને યાર્ડ બંધ રહેશે.
આગામી શ્રાવણ માસ દરમિયાન ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખાસ કરીને ખેડૂતોને જાણ કરવામાં આવે છે કે ગોંડલમાં જે રીતે શ્રાવણ માસ દરમિયાન જે રજા હોય એ આ વખતે આ વખતે એ રીતે રાખેલી છે કે ત્રેવીસ આઠ બે હજાર ને ચોવીસ એટલે કે ચોથના દિવસથી લઈને સત્યાવીસ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસ અને દસમના દિવસ સુધી આ માર્કેટિંગ યાર્ડનું, ગોંડલ માર્કેટિંગ યાર્ડનું કામકાજ બંધ રહેશે. એટલે એ દરમિયાન પાંચ દિવસ દરમિયાન કોઈ પણ ખેડૂત મિત્રોએ સમગ્ર સૌરાષ્ટ્રમાંથી જે ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવા આવે છે એ ચોથથી લઈ અને દસમ સુધી માર્કેટિંગ યાર્ડનું કામકાજ પાંચ દિવસ બંધ રહેશે. તો એ દરમિયાન કોઈએ પોતાનું માલ લઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવવાનું નહીં અને માર્કેટિંગ યાર્ડે પાંચ દિવસની રજા જાહેર કરેલ છે.
ગીર સોમનાથના ઉના તાલુકાના વાંસોજ ગામમાં મશરી ઉર્ફે ઘેલાભાઈ કાનાશિયાળ નામના